આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. junagadh ખાતે હાંસઠ કે વી વિસ્તારમાં સત્યમ સેવા યુવક મંડળ દ્વારા રૂપિયા એક લાખનો ખર્ચે કરી જરૂરિયાતમંદ વિધવા કંચનબેન ગાયકવાડને મકાન બનાવી આપ્યું. junagadhની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા તા નવ સાત બે ચારના રોજ દોલતપરા હાંસઠ કે વી વિસ્તારમાં અતિ જરૂરિયાતમંદ વિધવા બહેન બાવાજી પરિવારના કંચનબેન ગાયકવાડની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય તેમજ તેમના દીકરા જેમાં એકને આંખમાં દેખાતું નથી અને બીજા દીકરાને માનસિક તકલીફ હોય, તેમના પતિશ્રીનું બે વર્ષ પહેલા દુઃખદ અવસાન થયેલ હોય આવા ગરીબ પરિવારની સંસ્થાને જાણ કરવામાં આવેલ, જેમાં તેમનું એક વર્ષ પહેલા મકાન પડી ગયેલ અને પરિવાર નોંધારો થઈ ગયો. જેમાં દાતાશ્રી ગોપાલભાઈ અમુભાઈ વૈઠા, રમેશભાઈ ચૌહાણ, પુષ્પાબેન જયંતભાઈ ચુડાસમા, ભાનુબેન નાગરદાસ, પ્રભાબેન દિલીપભાઈ, કિરીટભાઈ પુરોહિત વગેરેના સહયોગથી આ જરૂરિયાતમંદ વિધવા બહેનનું મકાન બંધાવી આપેલ, જેનું લોકાર્પણ સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા, શાંતાબેન બેસ, બટુકબાપુ તેમજ નાગભાઈ વાળા દ્વારા કરવામાં આવેલ. મુખ્ય મહેમાન તરીકે ગિરીશભાઈ કોટેચા, પાર્થભાઈ કોટેચા, કિશોરભાઈ ચોટલિયા, દિલીપભાઈ રૂપારેલ ખાસ ઉપસ્થિત રહેલા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના ટ્રસ્ટી શ્રી અલ્પેશભાઈ પરમાર, અરવિંદભાઈ માડિયા, પ્રવીણભાઈ જોશી, ચંપકભાઈ જેઠવા, મનોજભાઈ સાવલિયા વગેરેએ આ સેવા યજ્ઞમાં પોતાનો સહયોગ આપેલ.
નમસ્કાર. છાસઠ કેવી કે જે દોલતપરા પાસે આવેલી મહેતાનગર ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, આ વિસ્તારની અંદર કંચનબેન કરીને આ બેન રહેતા હતા. એના ઘરવાળા બે વર્ષ પહેલાં ગુજરી ગયા. એક એને દીકરો છે, એ પણ મનબુદ્ધિનો છે. એક બીજો દીકરો છે, એ અંધ છે. અને અમને રજૂઆત કરતા આજે અમારા સાથી મિત્રો સાથે અમે રૂબરૂ આવ્યા છીએ અને આ બેનને લગભગ એક લાખના ખર્ચે એક રૂમ અને સંડાસ બાથરૂમ બંને બનાવી આપ્યા છે. એની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી અને રસિકભાઈ પાજવાણી જે જે એમને દાતાઓએ સહયોગ આપ્યો છે, એની અંદર ગોપાલભાઈ વૈઠા, પછી રમેશભાઈ ચૌહાણ, પછી બટુકભાઈ, પ્રભાબેન લંડનથી પણ અમને દાન મળ્યું.
રમેશભાઈ ચૌહાણ, પ્રભાબેન જેઠવા,
ભાઈ શ્રી અમને દિનેશભાઈ ધકાણ, વજુભાઈ ધકાણ જેવા દાતાઓએ જે સહયોગ આપ્યો, એટલે આજે અમે એક લાખના હું મકાન આ બેનને આજે અમે અર્પણ કરવા માટે અમે આવ્યા છે. અમારા સાથી મિત્ર એવા ભાઈ શ્રી નાગભાઈ વાળા, ગિરીશભાઈ કોટેચા, શાંતાબેન, અલ્પેશભાઈ, બીજા અન્ય જે અમારા દાતાઓ છે, ટ્રસ્ટીઓ, એ બધાએ આજે સહયોગ આપ્યો અને આજે અમે આ બનાવીને લોકાર્પણ કર્યું છે. ખરેખર આ બેનની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી. મકાન એક વર્ષ પહેલાં પડી ગયું હતું ને ખુલ્લામાં રહેતા હતા. આજે અમે એના સરસ મજાની એક રૂમ બનાવી આપી છે. એટલે ઈશ્વરની કૃપા કે અમે જ્યારે દાતા પાસે ટેલ નાખીએ છીએ ત્યારે અમારી ટેલ દાતા પૂરી કરે છે. હજી પણ અમારી ઈચ્છા છે કે આ વિસ્તારની અંદર ખરેખર જે વિધવા બહેનો હોય, ગરીબ હોય, એવાને અમે આવા મકાન અમારા સંસ્થા દ્વારા અને દાતાઓના સહયોગથી બનાવી આપશું. આ વિસ્તારની અંદર લગભગ ત્રણસોથી પણ વધુ ઝૂંપડપટ્ટીઓ આવેલી છે.
છાસઠ કેવી મહેતાનગર જે કહેવાય છે junagadhની અંદર, ત્યાં સત્યમ સેવા યુવક મંડળ દ્વારા એક અદ્ભુત કાર્ય જે છે એ કરવામાં આવ્યું છે. અમે આજે કંચનબેનની મુલાકાતે આવ્યા છે કે કંચનબેન જે છે વિધવા બેન છે, જ્યારે એમને કોઈનો સહારો ન હોય ત્યારે કુદરત જ્યારે કસોટી કરે કે એમનો એક છોકરો જે છે એ મંદબુદ્ધિ છે, ભગવાન એને ફિઝિકલી કે મેન્ટલી ચેલેન્જ કરેલો કહેવાય, અને એક છોકરો જે છે એ અંધ છે, ત્યારે સત્યમ સેવક યુવા મંડળ દ્વારા એમને એ મકાન જે છે આજે બનાવીને આપ્યું છે, એક રૂમનું મકાન બનાવીને આપ્યું છે, ટોયલેટ બાથરૂમ જે છે એમને કરીને આપ્યા છે. મનસુખભાઈ અને એમની આખી ટીમ વર્ષોથી junagadhની અંદર જે સેવાના કામ કરી રહ્યા છે, હું માનું છું ત્યાં સુધી કદાચ બે હજારથી વધારે કદાચ દીકરીઓને લગ્ન પણ એમને કરાવેલા હશે. મનસુખભાઈ છે, અમારા બટુક બાપુ છે, એમની આખી ટીમ ચોવીસ કલાક કોઈ પણ સેવાના કામ હોય, એ પછી સાતમ આઠમની અંદર લોકોને જવાનું હોય, જેસીઆઈની અમારી જે ટીમ છે એની સાથે ચોવીસ કલાક જોડાયેલી હોય છે. અને આજે આ જે એક સેવાનું કાર્ય કર્યું છે, ભગવાન એમને અવાનવા કામ કરવાની તક આપે. આજે અમે એમની મુલાકાતે આવ્યા છીએ અને એક મકાન જોઈને પણ આજે એમના ચહેરા ઉપર એક રાજીપો છે કે સત્યમ સેવા યુવા મંડળ આજે એક સહારાની જેમ, છતની જેમ જ્યારે એમની બાજુમાં ઊભી રહી છે, ત્યારે મનસુખભાઈને ને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે ભગવાન તમારી પાસે આવા સારા કાર્યો જે છે એ કાયમને માટે કરાવતા રહે.
શક્તિપીઠના મેનેજિંગ ટ્રસ્ટી junagadh દ્વારા આજે મનસુખભાઈ વાજા સતીલોક મંડળ તરફથી છાસઠ કેવી જે દોલતપરા રોડ પર આવેલું છે તે કંચનબેન ગાયકવાડી જે છેલ્લા બે વર્ષથી વિધવા થયેલા છે. એક દીકરો મંદ બુદ્ધિનો છે અને એક દીકરો બહુ ઓછું દેખાય છે. એ એ બેનની આ સ્થિતિ જાણીને મનસુખભાઈ કહ્યું તમને જરૂર મકાન બને. તેમના દાનવીર દાતાઓ પાસે સંપર્ક કરતા તરત જ એ એ સેકન્ડે મન મનસુખભાઈને પૈસા આપીને આ કાર્ય કરી આપ્યું. અને એ બદલ આજે જે ઉદઘાટનનો કાર્યક્રમ છે અને લોકોની આ સ્થિતિ કેવી છે એ અમને નજરો જોઈ અને ખરેખર આપણે પણ આપણા નગરસેવકો, દાનવીર દાતાઓ પણ આવી પ્રવૃત્તિ કરવી જોઈએ એવું હું માનું છું. અને મીડિયા દ્વારા જે આપણા અને દાતાઓ દ્વારાનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ અને લોકો સુધી આ વાત ઘર ઘર પહોંચે.
મારું નામ કંચનબેન કિશોરભાઈ ગાયકવાડ છે, બાવાજી છીએ અમે. ને આ જે સંસ્થા છે મનસુખભાઈ કરતા ધરતા છે ને અમારા જેવા ગરીબ માણસની મદદ કરી. ને અમે એમ કહીએ કે ગમે એ હોય સંસ્થાવાળા કે ઈ એને સહાય આપે કે કોઈ ગરીબ માણસની મદદ કરી શકે, એટલી મારી વિનંતી છે.
મારે દીકરો અંધ છે.
મારો દીકરો એક આંખથી અંધ છે, એક છોકરો મંદબુદ્ધિ છે. ને અમે એવી એને વાત દર્શાવી ને અમારે મદદ રૂપે ઊભા થયા.
junagadh ખાતે છાસઠ કેવી આપણે જે કહેવાય છે ત્યાં લગભગ બધા એવા વ્યવસ્થા છે કે રોજે રોજનું પૂરું કરે, રોજે રોજનું કમાય અને આર્થિક રીતે બધી રીતે પછાત વર્ગ અહીંયા વસે છે. એમાં કંચનબેન કરીને એક અમારા બેન હતા જે વિધવા છે, એમના ઘરવાળા એક્સપાયર થઈ ગયા છે. ઉપરાંત એમનો એક દીકરો છે એ મંદબુદ્ધિનો છે અને એક દીકરો છે એ બ્લાઇન્ડ છે. હવે આવી વસ્તુમાં જ્યારે માણસ અધવચ્ચે નાવ કહેવાય ને એની જેમ, કારણ કે સહારો કોઈ રહ્યો નહીં, પતિ પણ વયા ગયા અને પુત્રના પણ આ જ રીતનો પ્રશ્નને કારણે બેન એકલા જ પડી ગયા અને ઘણી પરિસ્થિતિમાંથી પોતે આ રીતે પસાર થતા હતા. ત્યારે એમનું હમણાં ચોમાસા દરમિયાન એમનું આ ઝૂંપડું જે કાચું ઝૂંપડું કહેવાય એ પડી ગયું. એટલે એમણે ક્યાંક ઘણી જગ્યાએ વાત કરી હશે, એમાં વાત કરતાં કરતાં સત્યમ સેવા યુવક મંડળના પ્રમુખ મનસુખભાઈ વાજાને આ વાતની જાણ થઈ અને એને ત્વરિત ગતિએ તાત્કાલિક, કારણ કે દાતાઓનો તો એની પાસે ખજાનો છે એમ કહી શકાય, કારણ કે એને ક્યાંય માગવા જવું પડતું નથી, ઓટોમેટિક કુદરતી દાતાઓ એમને મળી રહે છે અને એના સત્કાર્યો સેવા કાર્ય હંમેશા થતા રહે છે. એ બેનને એમને મળ્યા અને આખી વાપવીતી દુઃખદ વાપવીતી જણાવી કે મારા આ રીતે છે. અને મનસુખભાઈ વાજાએ તાત્કાલિક નિર્ણય લઈ એક બે દાતાને કહી અને તાત્કાલિકના એક ધન એકઠું કરી અને એમણે આ રૂમ બનાવી આપેલ, બે બાથરૂમ સંડાસ પણ આપેલ અને આખું પાકું ચોયડી બનાવી આપેલ છે. જેનું આજરોજ આજે અમારા સેવકો અલ્પેશભાઈ પરમાર છે, પ્રવીણભાઈ જોશી અને અમારા વડીલ શ્રી પૂજ્ય શ્રી નાગભાઈ વાળા ગાયત્રી શક્તિપીઠના મેનેજિંગ ટ્રસ્ટી છે, ઉપરાંત બેન છે અને મનસુખભાઈ વાજા, અમે બધા ઉપસ્થિત થઈ અને બેનને મનસુખભાઈ વાજાના હસ્તે ચાવી અર્પણ કરેલ છે. અને આવા સેવાના કાર્યો કરતા રહીએ, કારણ કે સત્યમ સેવા મંડળ સેવાના નેજા હેઠળ ઘણા કાર્યો કરે છે. એટીએમ લગ્ન છે, દીકરીઓના લગ્ન કરવા, વિદ્યાર્થી સન્માન, આવા ઘણા સેવાકીય કાર્ય છે. એમાં એક છોકરું વધારે ઉમેરાનું છે, એટલા માટે કે આવી જરૂરિયાતવાળા બેનને એમના આશીર્વાદ હર હંમેશ એમના ઉપર રહે અને અમારી શુભેચ્છા અને દાતાર ગિરનારી મહારાજની, રામદેવજી મહારાજની એમની પણ કૃપા રહે. અસ્તુ. જય દાતાર, જય ગિરનાર.
junagadh દ્વારા વૃક્ષના રોપાનો વિનામૂલ્ય વિતરણનો કાર્યક્રમ તારીખ નવના રોજ ઈગલ એસ્ટેટ ગણપતિજીના મંદિરે યોજવામાં આવ્યો હતો.
આ કાર્યક્રમમાં છસો જેટલા વૃક્ષના રોપાનું વિનામૂલ્ય વિતરણ તથા રાહતદરે ચોપડા વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જેસીઆઈ junagadhના પ્રમુખ જેસી ચિરાગ કડેચા, મેન્ટર જેસી અરવિંદભાઈ સોની, ડાયરેક્ટર જેસી કિશોર ચોટલિયા, જેસીઆઈ ઝોન સાતના zone vice president JC Parth Parmar, J C I zone સાતના growth and development ના જેસી વિરલ કડેચા દ્વારા જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો તથા ઈગલ એસ્ટેટના પરિવારે પણ ખૂબ જ સારો સહયોગ આપ્યો હતો. આ કાર્યક્રમમાં junagadhના મહાનુભાવો mayor Shrimati Gitaben Parmar, deputy mayor Shri Girishbhai Kotecha, Satyam સેવા યુવક મંડળના મનસુખભાઈ વાજા તથા શ્રી બટુક બાપુ, શ્રી નાગદાન બાપુ, પુરોહિતભાઈ, ઈગલ એસ્ટેટ વાળા શ્રી પ્રકાશભાઈ ચૌહાણ, મીનાબેન ચૌહાણ, હિનાબેન ચૌહાણ તથા જયેશભાઈ મનાણી, ભાજપ શહેર મહામંત્રી શ્રી વિનુભાઈ ચાંદેગરા, મહિલા અગ્રણી ભાવનાબેન વ્યાસ, આરતીબેન વાઘેલા, મિતાબેન મહેતા, મીનાબેન તથા સામાજિક વનીકરણ રેન્જ junagadhના શ્રી સુત્રેજા સાહેબ, ફોરેસ્ટર શ્રી દીક્ષિત સાહેબ તથા શ્રી ડોડિયા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. દરેક લાભાર્થીઓને જેસીઆઈ junagadh તરફથી ખાસ અપીલ કરવામાં આવેલ કે આ રોપને વાવીને તેનો જતન કરી ઉછેરશો તો જ અમારી આ મહેનત સફળ થશે અને ગ્લોબલ વોર્મિંગને કારણે આવતી મુસીબતોથી આપણે બચી શકીશું.
જેસીઆઈ junagadh ડાયરેક્ટર કિશોર ચોટલિયા. આજ રોજ junagadh ઈગલ એસ્ટેટ ગણપતિ મંદિર ખાતે જેસીઆઈ junagadh દ્વારા આ મોદી સાહેબના અને મુખ્ય પ્રધાન આપણા ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન મુજબ એક વૃક્ષ મા કે નામનું જે આયોજન કરવામાં આવ્યું છે, અમે junagadh જેસીઆઈ દ્વારા અનેક વૃક્ષ આપકે નામ અંતર્ગત આજે છસો વિવિધ પ્રકારના ફૂલ, ઝાડ, આયુર્વેદિક રોપાઓનું આજે ઈગલ ખાતાના એસ્ટેટના ગ્રાઉન્ડની અંદર અમે આ વિતરણ કરેલ છે. અને આજના રોજ ખૂબ જ ઉત્સાહથી લોકો આ રોપાઓ લઈ ગયા છે અને બધાને અમે એક ખાસ વિનંતી કરી છે કે આ રોપાને વાવવા ખાતર નહીં લઈ જતા, ઉછેરવા માટે લઈ જાજો. અને બધા સહમત થઈ અને રાજી એકદમ સરસ આયોજન બદલ અમને પણ બધાએ ખૂબ ખૂબ અભિનંદન આપ્યા. અને વન વિભાગ દ્વારા અમને આ રોપાઓ વિનામૂલ્યે આપવામાં આવ્યા છે અને આ આ તકે અમે વન વિભાગનો પણ આ આભાર માનીએ છીએ. આ વન વિભાગ તરફથી એમના પ્રતિનિધિ ડોડિયા સાહેબ પણ અહીંયા ઉપસ્થિત રહી અને લોકોને કયા કયા છોડ છે એની સર માહિતી આપી અને લોકોને જે જોઈએ એ પ્રમાણે અહીંયાથી રોપાઓ વિતરણ કરવામાં આવેલ. જય જય.
આજે જેસીઆઈ અને વન વિભાગ દ્વારા છસોથી વધારે પણ આજે જે રોપાનું વિતરણ કરવામાં આવ્યું છે અને અલગ અલગ છસોમાં અલગ અલગ ઘણી બધી જાતના જે છે. આપણે જાણીએ છીએ કે અત્યારે જ્યારે ગરમી આવે ત્યારે આપણે એમ કહીએ છીએ કે ગરમી બહુ આવી, બહુ વધી ગઈ, પણ એ વૃક્ષારોપણ જે છે ને એની જ જરૂર છે. કદાચ એક છાંયો આપણે જોઈએ કે એક જગ્યાએ એક એક નાનકડો વડલો હોય ને તો એસી કરતાં વધારે છે ને આપણને એની નીચે મજા આવે. આજે એક નાના રોપા સ્વરૂપે આજે જે કામ કરવામાં આવ્યું છે, પણ કદાચ એ હરેકના ઘરની અંદર પણ ઠંડક આપે ને એવી આજે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. એની સાથે સાથે નોટબુકનું પણ વિતરણ જે છે એ અહીંયા કરવામાં આવ્યું છે. એ બધા લાભાર્થીઓ અને જેસીઆઈની અને વન વિભાગની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપ આવું સરસ કાર્ય જે છે એ કર્યું અને ભગવાન આપને આવા નવા કાર્ય આગળ પણ કરતા રહ્યો એવી શુભેચ્છાઓ.
એક પછી એક. બેન,
આવો બરે આવો.
આ ખાલી લઈ લ્યો.
બંને જ ઉપર
વાહ બે વાહ. હાલો, હવે તમને અહીંયા લાઈનમાં જ આવી જાઓ બધા.
આવી જાઓ આ બાજુ.
હાલો બાપુ, આ નીચું રાખ એટલે ગિરીશભાઈ.
નીચે રાખ. રેડી. લઈને નીકળી.
હાલ, આમ નીકળી જા. આવો બેન, તમે આમ લઈને નીકળી જાઓ, આગળ નીકળી જાઓ.
હાલો,
એ હાલો બેન, આવો આવો આવો,
હા, નીકળી જાય.
આવી જાઓ.
ફૂલના વી ઘણા.
એ બેન આવો તમે અહીં નીકળી નીકળી જાઓ હવે આગળ, હવે આગળ નીકળી જાઓ તમે. હા,
હાલો, હા, નીકળી જાઓ.
હાલો હાલો સાહેબ, તમે નીકળી જાઓ. હાલ બેન, તું લઈને નીકળી.
હાલો,
હાલો, આગળ નીકળી જાઓ.
નીકળી જાઓ.
હા, લઈ લ્યો. હાલો, બસ આમ લઈને નીકળી જાઓ આગળ. હવે આગળ નીકળી જાઓ બેન.
હા, નીકળી જાય.
Audio Jungle.
Audio Jungle.